શું નામ વડીલ આપનું?
દીપેશસિંહ એમ મહિડા, મલાતજ મંત્રી ચરોતર rajput સમાજ.
શું કહે છે બાપુ? શું કહે છે?
છેલ્લા ઘણા દિવસોથી જે એક હમણાં વાત કરી એમ પુરુષોત્તમભાઈ રૂપાલાએ સમાજ વિશે નિવેદન કર્યું છે, જે પાંચસો બાસઠ રજવાડાએ અખંડ ભારતનું નિર્માણ કર્યું, એ નિર્માણ ઉપર જો આવી અક્ષમ્ય ભૂલ કરતો હોય એક વ્યક્તિ કેન્દ્રીય કેબિનેટ કક્ષાનો, તો ખરેખર આ સરકારોની ગંભીર ભૂલ છે. તાત્કાલિક સરકારે આની પર રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરવો પડે. સમાજ સમાજ વચ્ચે ઝઘડા ઉભા ના થાય એટલા માટે આજે જયારે ક્ષત્રિય સમાજ આવેદનપત્ર આપી રહ્યો છે, તો અમારી માગણી એટલી જ છે કે સરકારે આની મેં તાત્કાલિક જે પાંચસો બાસઠ રજવાડાએ રજવાડા આપીને અખંડ ભારત ઊભું કર્યું, જે કૃષ્ણકુમાર ગોહિલે પેલી શરૂઆત કરી, એમના વાઈફના ઘરેણો સુદ્ધો આપ્યો, તો આ નિર્લજ્જ માણસે જે બહેન બેટીઓ વિરુદ્ધ જે બોલ્યો છે આની માફી ક્યારે હોઈ શકે નહીં. સરકારને અમારી વિનંતી, તાત્કાલિક આ પાંત્રીસ માણસ ઉપર રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરવામાં આવે, એથી વધુ કંઈ નથી. અને જો નહીં કરે તો આગામી સમયમાં Gujarat દેશભરના ક્ષત્રિયોએ ગામે ગામ પ્રથમ તો આવેદનપત્ર આપી, તાલુકાએ આવેદનપત્ર આપી, જિલ્લાએ આવેદનપત્ર આપી, જેલ ભરોના કાર્યક્રમ આગામી સમયમાં ગોઠવવા માટે બધા એકત્ર થઈને આવે આગળ વધીશું.